જૂનાગઢ-બાટવા પોલીસ મથકમાં છેતરપિંડી અંગે નોંધાઈ ફરિયાદ. ગોવિંદ ડાકી નામના ખેડૂતે 9,10,000ની કરી છેતરપિંડી. વિજય હિંગરાજિયા નામના ખેડૂતે આપેલ રકમ લઈને ભીતાણા ગામ જવા નીકળેલ ગોવિંદ ડાકીએ કરેલ છેતરપિંડી. રસ્તામાં ચક્કર આવવાનું નાટક કરી હોસ્પિટલમાં દાખલ થયેલ ગોવિંદ ડાકી. ગોવિંદ ડાકી નામના ખેડૂતે ભીતાણા ગામ ખાતે વિજય હિંગરાજિયા નામના ખેડૂતની જમીન વાવેતર માટે ભાગે રાખેલ. પોલીસે ગોવિંદ ડાકી નામના ખેડૂતની ધરપકડ કરી. હિસાબના પૈસા લઈને જઈ રહેલ ત્યારે નાટક કરેલ. કેશોદ ડીવાયએસપી. હિસાબના પૈસાની રકમ રિકવર કરાઈ છે. કેશોદ ડીવાયએસપી. બાટવા પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી.
ગતરોજ બાટવા પોલીસ સ્ટેશન ખાતે એક ગુનાહિત વિશ્વાસઘાતનો ગુનો દાખલ થયેલો છે, જેમાં ફરિયાદી વિજયભાઈ છગનભાઈ હિંગરાજિયા કે જો ભીતાણા ગામ માણાવદરના રહે છે, જો આ કામના આરોપી ગોવિંદભાઈ કાનાભાઈ ડાકી રહે બાલા ગામ વાળાને જે પોતાને ખેતરમાં જે ભાગ્યું રાખેલું હતું અને એમાં પાકના જે એનો પાક વાવેલો હતો કપાસ અને ચણા, એના 9,10,000 રૂપિયા આ કામના આરોપીને આપ્યા હતા અને એનો હિસાબ કરવાનો બાકી હોય જે અંગેના એમને પૈસા એને આપેલા હતા. જે એને પેલાને આરોપીને જે હિસાબ કરવાનો બાકી હતો, જે આરોપી વિશ્વાસ પોતાના કોઈ આરોપ પૈસા છે જે પોતે ઘારીમાં જતી વખતે કોઈ ચક્કર આવીને પડી ગયા અને એ દરમિયાન લઈ ગયેલા અને પૈસા આપવા ન પડે એ બાબતે એણે ગુનાહિત વિશ્વાસઘાત કરેલ, જે બાબતનો ગુનો દાખલ કરતા પોલીસે આ કામને ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરી અને યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા પ્રથમ આરોપી એવું જણાવેલ કે પોતાને ચક્કર આવીને પડી ગયેલા, કોણ લઈ ગયું છે ખ્યાલ નથી, પરંતુ પોલીસે તેમાં ઊંડી તપાસ કરી અને તપાસ કરતા સદર જે ગોવિંદભાઈ છે એ પોતે જ આરોપી હતા અને તેઓની પાસેથી સંપૂર્ણ મુદ્દામાલ પણ પોલીસે રિકવર કરેલ છે.